નમસ્કાર મિત્રો, વીએલ માંગુકિયા ઓથાવાળા માધ્યમિક શાળા માળવાવ ધોરણ છથી બારમાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, એમએ બીએડ માટે અંગ્રેજી અને સંસ્કૃત વિષયમાં એક જગ્યા ખાલી છે. એમકોમ બીએડ માટે નામો વાણિજ્ય વ્યવસ્થામાં એક જગ્યા ખાલી છે. પીજીડીસી માટે કમ્પ્યુટરમાં એક જગ્યા ખાલી છે. એમએ બીએડ માટે હિન્દી ગુજરાતીમાં એક જગ્યા ખાલી છે. એમએ બીએડ અર્થશાસ્ત્રમાં એક જગ્યા ખાલી છે. એમએ બીએડ સુપરવાઇઝરમાં એક જગ્યા ખાલી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં અરજી કરવી અથવા રૂબરૂ મળવું. અનુભવીને યોગ્ય વેતન તથા પ્રથમ પસંદગી આપવામાં આવશે. સરનામું જોઈએ: આચાર્ય શ્રી વીએલ માંગુકિયા ઓથાવાળા માધ્યમિક શાળા માળવાવ, કળસાળ રોડ, તાલુકો મહુવા, વયા દીઠા, જિલ્લો ભાવનગર. ત્યારબાદ જોઈએ આત્મીયા ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટની અંદર રેક્ટર, આસિસ્ટન્ટ રેક્ટરની ગ્રેજ્યુએટ કરેલ ઉમેદવાર માટે જગ્યાઓ ખાલી છે. મિનિમમ પાંચ વર્ષનો અનુભવ રેક્ટરની અંદર અને પિસ્તાલીસ વર્ષ કરતાં નીચેની ઉંમર ધરાવતા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. કિચન સ્ટોર કીપરની અંદર B S C microbiology, chemistry, food and ન્યુટ્રિશનની અંદર મિનિમમ ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. મેથ્સ સુપરવાઇઝરની ડિપ્લોમા હોસ્ટેલ મેનેજમેન્ટ મિનિમમ ત્રણ વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે ઓરિજિનલ સર્ટિફિકેટ સાથે તારીખ બાર પાંચ બે હજાર ચોવીસ સવારે નવથી અગિયાર સુધીમાં નીચેના આપેલા સરનામા ઉપર હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ ડૉક્ટર આર કે ભટ્ટ, શ્રીમતી બીજે દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પલસાણાની અંદર દરેક વિભાગમાં જગ્યાઓ બહાર પડેલી છે. નર્સરી વિભાગની વાત કરીએ, મધર ટીચરની જરૂર છે. ક્વોલિફિકેશન મોન્ટેસરી અથવા પીટીસી. જગ્યાઓ ત્રણ ખાલી છે. પ્રી પ્રાઇમરી સેક્શનમાં મધર ટીચરમાં પીટીસી, મોન્ટેસરી, બીએ, બીકોમ ચાર જગ્યાઓ ખાલી છે. પ્રાઇમરી સેક્શનમાં English, maths, E V S, science, social science, Gujarati, Hindi, Hindi, drawing, P T C, B A B Ed, B Sc B Ed અથવા બીકોમ બીએડ, ડીટીસી કરેલ ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. સેકન્ડરી સેક્શનની અંદર English, maths, science, social science, Gujarati અને હિન્દીમાં જગ્યાઓ ખાલી છે. B A B Ed, M A B Ed, B Sc B Ed, M Sc B Ed, M E B Ed કરેલ ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. હાયર સેકન્ડરી સેક્શનમાં કોમર્સની વાત કરીએ, એકાઉન્ટ, સ્ટેટિસ્ટિક્સ, ઓસીએમ, ઇકોનોમિક્સની અંદર એમકોમ, એમબીએ, બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. હાયર સેકન્ડરી સેક્શન સાયન્સમાં વાત કરીએ, chemistry, physics, biology, maths, English, લાયકાત M Sc, M E B Ed, M A B Ed કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ઓલ સેક્શનની અંદર કમ્પ્યુટરમાં બીસીએ, એમસીએ, બીઆઈટી કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ઓલ સેક્શનની અંદર મ્યુઝિક, ડાન્સ, ડ્રોઈંગ, લાયકાત Bachelor of Arts, A T D, D T C કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. જો કોઈ ઉમેદવારને રસ હોય તેમણે દસ દિવસની અંદર નીચે આપેલ ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી સહકાર education trust, Shri Dhanvantrai college of engineering and ટેકનોલોજીમાં professor, associate professor, assistant professor, H O D અને લેક્ચરરની જગ્યા બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, B E computer engineering with A I M L પ્રોફેસરની એક જગ્યા ખાલી છે. એસોસિએટ પ્રોફેસર બે જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર છ જગ્યાઓ ખાલી છે. B E in computer science engineering with I O T પ્રોફેસરની એક જગ્યા, એસોસિએટ પ્રોફેસરની બે જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસરની છ જગ્યાઓ ખાલી છે. બીઈ ઇન કેમિકલ એન્જિનિયરિંગ પ્રોફેસરની એક જગ્યા, એસોસિએટ પ્રોફેસરની બે જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસરની છ જગ્યાઓ ખાલી છે. મેથેમેટિક્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને ઇંગ્લિશમાં દરેકમાં એક એક જગ્યા ખાલી છે. બીએસસી એમએસસી આઈટીમાં એસોસિએટ પ્રોફેસરની એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યાઓ ખાલી છે. ડિપ્લોમા ઇન કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એચઓડીની એક જગ્યા, લેક્ચરરની ત્રણ જગ્યાઓ ખાલી છે. મેથેમેટિક્સ, ફિઝિક્સ, ઇંગ્લિશમાં દરેકમાં એક એક જગ્યા ખાલી છે. એજ્યુકેશન અને અનુભવ એઆઈસીટીઈ, જીટીયુ અને યુજીસીના રૂલ્સ મુજબ રહેશે. જે કોઈ મિત્રોને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ રઘુકુલ વિદ્યાધામમાં શિક્ષકોની જરૂર છે. પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચમાં લાયકાત P T C, D L Ed, pre P T C. ધોરણ છથી આઠમાં લાયકાત બીએડ પાસ થયેલ શિક્ષક, એકાઉન્ટની અંદર બેથી પાંચ વર્ષનો અનુભવ તથા કમ્પ્યુટરના જાણકાર, સફાઈ કામદાર બહેનોની જરૂર છે. નોંધ: ઉમેદવારોએ સંપૂર્ણ અરજી સાથે દિવસ દસમાં સવારે અગિયારથી સાડા બાર સુધીમાં રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. સરનામું જોઈએ, દેવરાજનગર બેની પાછળ, પાર્થ સોસાયટી સામે, નંદકુંવરબા મહિલા કોલેજની બાજુમાં, ખાસામાં, ભાવનગર. ત્યારબાદ જોઈએ શ્રી કલ્યાણા જૂથ કેળવણી મંડળ સંચાલિત Shrimati S K Patel arts commerce college, Kalyana, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ માટે કારકુનની જરૂરિયાત હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરોમાં અરજી, ફોટો અને ગુણપત્રકો સાથે નીચેના સ્થળે અને તારીખે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. લાયકાત: ઉમેદવાર કોઈપણ પ્રવાહમાં સ્નાતક ડિગ્રી ધરાવતો હોવો જોઈએ અને કમ્પ્યુટર કૌશલ્યમાં નિપુણતા ધરાવતો હોવો જોઈએ. અનુભવ: ઓછામાં ઓછા પાંચ વર્ષનો કોઈપણ શૈક્ષણિક સંસ્થામાં જુનિયર કારકુન તરીકેની ફરજ બજાવેલ હોય તેમજ ગુજરાતી તથા અંગ્રેજી ટાઈપિંગ કરી શકે તેવા અનુભવી તથા ઇન્ટરનેટનું જ્ઞાન ધરાવતા ઉમેદવાર હોવા જોઈએ. સમય સવારે દસ કલાકે, તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ. સ્થળ: શ્રીમતી આઈ એમ પટેલ જાગૃતિ વિદ્યાલય, કલ્યાણા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ.